બંદૂક બતાવી 20 લોકો દુલ્હનને ઉઠાવી ગયા. સાસરે પહોંચે તે પહેલાં જ વરરાજાની ગાડીમાંથી ઢસડીને બાઇક પર બેસાડી. ફિલ્મી સ્ટોરીને ટક્કર મારતું દુલ્હનનું કિડનેપિંગનો બનાવ દાહોદ જિલ્લામાં બન્યો છે. સાહેબ, મારી આંખ સામે જ બંદૂક બતાવીને 20 લોકો મારી દુલ્હનને ગાડીમાંથી ઢસડીને ઉતારી અને ઉઠાવી ગયા. અમે બચાવવાના પ્રયાસ કર્યા પણ તમામના હાથમાં ધારદાર હથિયારો જોઈ અમે ગભરાઈ ગયા. હવે તો પોલીસ પાસે પ્રાર્થના છે કે મારી દુલ્હનને પરત લઈ આવે. આ શબ્દો દાહોદના એ વરરાજાના છે કે જે ધામધૂમથી જાન લઈને દુલ્હનને લેવા તો ગયો પણ લઈને પરત ન આવી શક્યો.
ઘટના હું ભાટીવાડાથી મારી જાન લઈને ગયા હતા અમે લોકો છાલાપાડા ગામ. 1:30-2 વાગ્યા સુધી અમે ત્યાં પહોંચી ગયા. પછી 7-8 વાગ્યા સુધીમાં ફેરા પાડ્યા. પછી ત્યાંથી આવતા હતા અમે ભાટીવાડા પરત આવવા માટે છાલાપાડાથી ચાર રસ્તા, નવાગામ ચાર રસ્તા પર ચોકડી પર 20-25 ઇસમો હતા. એમની પાસે હથિયારો વગેરે હતા અને અમારી ગાડીને રોકી લીધી કે તમે માણસને મારીને આવ્યા, ઠોકીને આવી ગયા એમ કરીને ગાડી રોકી. પછી રિવોલ્વર બતાવીને ગાડીની ચાવી લઈ લીધી. ફરી ગાડીમાંથી લાડીને જે મારી પરિણીત પત્ની હતી એમને ખેંચી લીધા બહાર. ખેંચીને પછી ગાડીમાં એમની પાસે બાઇક હતી, એ 2-3 જણે બેસાડીને લઈને ભાગી ગયા.
ફિલ્મી સ્ટોરીને ટક્કર મારતી આ ઘટનામાં વરરાજા ગઈકાલે આખી જાન લઈને મધ્યપ્રદેશની યુવતી સાથે લગ્ન કરવા ગયો હતો. જે ઘરમાં આજે ખુશીનો માહોલ હોવો જોઈએ ત્યાં માયુસી છવાઈ ગઈ છે. સામાન્ય રીતે આ પ્રકારના કિસ્સા ફિલ્મોમાં જોવા મળે છે, પરંતુ ગઈકાલ રાતની આ ઘટના દાહોદમાં જોવા મળી હતી, જે ઘટનાએ સમગ્ર વિસ્તારને હચમચાવી દીધો છે. વરરાજે જણાવ્યું હતું કે ભાટીવાડાથી અમે મારી જાન જાલાપડા ગામ લઈ ગયા હતા, જ્યાં અમે ફેરા ફરીને ત્યાંથી નીકળ્યા હતા ત્યારે નવાગામ ચાર રસ્તા પર 20થી 25 લોકો હથિયારો સાથે આવી પહોંચ્યા હતા. તેઓ પાસે રિવોલ્વર પણ હતી. તેઓએ અમારી ગાડીને ઓવરટેક કરીને સામે તેઓની ગાડીને ઊભી રાખી હતી, જે બાદ રિવોલ્વર બતાવીને મારી દુલ્હનને લઈ ગયા હતા. 4થી 5 લોકો તેને ભગાડીને લઈ ગયા હતા. તમે કેમ અમારા માણસને મારીને ભાગી આવ્યા તેમ કહીને અમારી ગાડી રોકાવી હતી, જે બાદ લૂંટફાટ કરી હતી. પોલીસ તરફથી કાર્યવાહી હાલ ચાલુ જ છે. પોલીસની વિવિધ ટીમોએ આરોપીની શોધખોળ હાથ ધરી હતી, તેમજ શકમંદોની પૂછપરછ હાથ ધરી હતી, જેથી તમામ લોકોના નામ પોલીસને મળી આવ્યા છે. આ પૈકી બે આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. જે આરોપીઓ છે તે મધ્યપ્રદેશના છે. આ ઝાલાપાડા ગામ અને આરોપીનું ગામ તે બોર્ડરની નજીક આવેલા ગામો છે. આ બાબતે વધુ તપાસ હાલમાં ચાલુ છે.
બનાવની હકીકત એ પ્રકારની છે કે ગઈકાલે દાહોદ રૂરલ વિસ્તારના ભાઠીવાડા ગામથી કતવારા પોલીસ વિસ્તારના સાલાપાડા ગામમાં એક જાન ગઈ હતી અને જાન જ્યારે પરણીને પરત આવી રહી હતી એ દરમિયાન નવા ગામ ચાર રસ્તા પાસે અમુક બાઇક સવારોએ બોલેરો ગાડી કે જે ભાડાની હતી કે જેમાં જાનૈયાઓ તથા વરરાજાઓ હતા એમને આંતરી તેમાંથી પરિણીત વધુ હતી એમને ઉતારી પોતાની બાઇક પર બેસાડી એમનું અપનયન કરેલ હતું. આ અન્વયે જે વરરાજા હતા એના તરફથી ચારેક નામજોગ તથા અન્ય આરોપીઓ વિરુદ્ધમાં ફરિયાદ આપવામાં આવેલ હતી. રાત દરમિયાન પોલીસની વિવિધ ટીમો, એલસીબી, એસઓજી, લોકલ પોલીસ ડિવિઝનની ટીમ, આ તમામ ટીમો બનાવી આ અન્વયે આરોપીની શોધખોળ હાથ ધરતા તથા શકમંદોની પૂછતાછ કરતા તમામ લોકોના નામ મળી ગયેલ છે પોલીસને અને આ પૈકી બે આરોપીને રાઉન્ડ અપ પણ કરવામાં આવેલા છે. જે આરોપી છે એ મધ્યપ્રદેશના મેઘનગરના ગોવાળી કતરા ગામના છે અને અન્ય ગુંદીખેડા ગામ અને અન્ય ગામોના આરોપીઓ છે. ભોગ બનનાર છે સાલાપાડા ગામની છે. સાલાપાડા ગામ અને આરોપીનું ગામ એ બંને બોર્ડર નજીક આવેલા ગામો છે અને આ બાબતે તપાસ કરી વિશેષ તપાસ હાલમાં ચાલુમાં છે. અપનયન તથા ગુનાહિત કાવતરા લગતનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.